વતી પુનઃ રાજ્યની સરકારનો આભાર માનું છું. ધન્યવાદ.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ ખાતે સ્વામિનારાયણ મંદિરમાં 307 વર્ષથી ચાલી આવતી શાકોત્સવની પરંપરા આજે યંત્રયુગમાં પણ યથાવત છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શાકોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પ્રાંતિજના મુખ્ય બજારમાં આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં સંતોના આશીર્વાદ સાથે આ કાર્યક્રમ યોજાઈ ગયો હતો.
વાલા સર્વધર્મપ્રેમી ભક્તોને જણાવવાનું કે આજે પ્રાંતિજ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્યાતિ ભવ્ય શાકોત્સવનું આયોજન કર્યું. પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની શુભ આજ્ઞા અને આશીર્વાદથી ગામો ગામ, નગરો નગર શાકોત્સવ થાય છે. એનું એક કારણ એ હોઈ શકે કે આજથી 200 વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણ લોયાધામમાં ભવ્યાતિ ભવ્ય શાકોત્સવની શરૂઆત કરેલી. ત્યારથી લઈ ગામો ગામ આજ સુધી શાકોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવાય છે. દરેક મંદિર હોય, નાનું મોટું, દરેક શહેર ગામ ગમે ત્યાં જઈ પણ શાકોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી થાય છે. એનું કારણ એ હોઈ શકે કે ભગવાન સ્વામિનારાયણ એન can પ્રકારેણ આ જીવાત્મા ભગવાનને કેમ વળગી રહે, ભગવાનને કેમ આસ્થાવાળો બને, ભગવાનનો ભક્ત કેમ આસ્થાવાળો બને ને ભગવાનને મેળાપ થાય અને વ્યસનથી દૂર રહે, ફેશનથી દૂર રહે. ન તો આજનો જમાનો એવો છે કે વ્યસન ફેશન જે વ્યક્તિને લાગે ને એનું પોતાનું તો સત્યાનાશ જાય, પોતાનું કુળ સહિત પેલું થાય, પોતે હેરાન થાય, બીજાને હેરાન કરે અને પોતાનો પરિવાર પણ હેરાન થાય. માટે આ દેશનો નાગરિક, આ દેશનો જીવાત્મા એન can પ્રકારે ભગવાન સન્મુખ થાય, વ્યસન અને ફેશનથી દૂર રહે અને ભગવાન સન્મુખ થાય, એટલા માટે ભગવાન સ્વામિનારાયણે ગામો ગામ મંદિર બનાવ્યા. એમાં સંતોને હરિભક્તોને આજ્ઞા કરી કે દરેક ભગવાનનું ભજન કરજો, આવા ઉત્સવ પ્રતિદિન કરજો, એ કંઈ કંઈ કરીને આ જીવ ભગવાન તરફ વળે એટલા માટે ભગવાન સ્વામિનારાયણે શાક ઉત્સવ કર્યો છે.
મણિનગર સ્વામિનારાયણ ગાદી મંડળ બહેનો દ્વારા હાલમાં જ ચાલી રહેલા ધનુર્માસ નિમિત્તે જુદા જુદા સ્થળોએ ભજન કીર્તન કરવામાં આવે છે. સ્વામિનારાયણ ગાદી મંડળ મણિનગરનું સંચાલન કરતા સાંખ્યયોગી પ્રવીણાબાએ જણાવ્યું હતું કે ભગવાન કૃષ્ણ સમક્ષ મીરાબાઈ કરતા